હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો રાતનો સમય છે તો મને થયું ચલો કાલે રજા છે તો બધાની રિક્વેસ્ટ હતી કે સાબુદાણાના પાપડની recipe શેર કરો. તો અત્યારે મેં સાબુદાણા લઈ લીધેલા છે. તો રાત્રે જ આપણે પલાળીને રાખી દેવાના હોય સાબુદાણાને. અહીંયા હું એક મોટો વાટકો સાબુદાણા લઈ રહી છું. આમાંથી જ ઘણા બધા પાપડ બનીને તૈયાર થશે એમ. તો આ ફટાફટ બની જતા હોય છે પાપડ અને recipe પણ સાવ સહેલી છે, પરંતુ એક વખત તમે શીખી જશો ને એટલે તમને વાર જ નહીં લાગે, એકદમ ફટાફટ કલરફુલ પાપડ બનીને તૈયાર થતા હોય છે. આ રીતે સાબુદાણા આપણે રાતે ધોઈ અને પલાળી દેવાના છે. સાબુદાણા કેવી રીતે પલાળવાના છે તો કે જેટલા સાબુદાણા છે એટલા પાણીમાં ડૂબે એટલા જ તમારે પલાળીને તૈયાર કરવાના છે. બસ જો મેં ઢાંકીને રાખી દીધેલા છે. સવાર સવારમાં હવે હું આવી ગઈ છું કિચનમાં પાછી અને સાબુદાણા ચેક કરી લઈશ કે કેવા થયા છે એમ. જો કે વાંધો ન આવે, તમે રાત્રે છે ને સરખું પાણી ઉમેરી અને પલાળી દો ને એટલે સાબુદાણા સરસ રીતે પલળીને તૈયાર થઈ જતા હોય છે. તો હું અત્યારે સાબુદાણા ચેક કરી રહી છું કે બરાબર પલળી ગયા છે કે કેમ. જોઈ શકો છો તમે કે આપણે સરસ રીતે સાબુદાણા એકદમ છૂટા છૂટા પલળીને તૈયાર થયા છે. બસ આવી જ રીતે તમારે રાત્રે પલાળવાના છે કે જેનાથી એકદમ સરસ આવી રીતે છૂટા છૂટા સાબુદાણા બની શકે. આ રીતે તમે બનાવશો ને તો આમાંથી બીજી એક recipe સાબુદાણાના પાપડની પણ બને છે. અત્યારે હું સાવ સિમ્પલ એવી બનાવીને તૈયાર કરું છું, જેમાં આપણે ખમણ અને બટેટાની વેફર બનાવવી હોય ને ત્યારે જે સ્ટાર્ચ નીકળ્યો હોય ને એ સ્ટાર્ચનો ઉપયોગ કરી અને બનાવીએ છીએ. જો તમને આની બીજી recipe જોઈતી હોય ને તો પણ મને કમેન્ટ કરજો, તો હું જરૂરથી શેર કરીશ. અત્યારે આ recipe માં આપણે બસ જો સાબુદાણામાં થોડુંક એક પાણી ઉમેરી અને મિક્સ કરવા ઉકળવા માટે મૂકવાના છે. તો અહીંયા શું કરીશ કે ફટાફટ ઉકળી જાય ને એટલા માટે મેં ગરમ પાણી જ ઉમેરેલું છે. જો ઠંડુ પાણી ઉમેરશો ને તો ઉકળવામાં થોડી વાર લાગશે, કારણ કે પાણી ગરમ થાય ને ત્યાં સુધી વાર લાગે. આવી રીતે મેં ગરમ પાણી ઉમેરી દીધેલું છે કે જેનાથી એ ફટાફટ ઉકળીને તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો હું આ રીતે ધીમે ધીમે ગેસ ઉપર ચલાવી રહી છું. જો તમે ફાસ્ટ ગેસ ઉપર કરશો ને તો શું થશે કે નીચેથી ચોંટવા લાગશે. અત્યારે આ સ્ટેજ ઉપર જ હવે આપણે એમાં મસાલો નાખી દઈશું, જેમાં હું અહીંયા નમક નાખું છું સ્વાદ અનુસાર અને હવે આપણે એમાં જીરું નાખીશું. અહીંયા બસ જો મસાલામાં સાવ સિમ્પલ છે, ખાલી નમક અને જીરું જ ઉમેરવાના છે. જીરું જે આપણે સાદું ઘરમાં હોય ને આપણે આખું જીરું ખાતા હોઈએ એ. જો તમે વ્રતમાં જીરું ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો, ખાલી નમક ઉમેરીને પણ બનાવી શકો, પરંતુ જીરું ઉમેરશો ને તો બહુ સરસ સ્વાદ આવે છે. એટલા માટે હું અહીંયા જીરું ઉમેરું છું. જો તમને થોડીક તીખાસ જોઈતી હોય ને તો તમે આદુ મરચાં પણ ઉમેરી શકો. અમારે ત્યાં તીખાસવાળા ઓછા ખવાય છે એટલા માટે મેં આદુ મરચાં નથી ઉમેરેલા. તમારે જો જોઈતી હોય તો આદુ મરચાંવાળી પણ બનાવી શકો.
અથવા તો તમે ઉમેરી શકો, તમને જે રીતે સ્વાદમાં વધારે ઓછું ગમતું હોય ને એ રીતે કરી શકો. અહીંયા તો મેં ખાલી નમક અને જીરાની ફ્લેવરવાળા જ બનાવેલા છે. જોઈ શકો છો, આ રીતે ઉકળવાના છે. આ રીતે તમે ધીમે ધીમે ગેસ ઉપર ઉકાળશો ને એટલે એકદમ ટ્રાન્સપરન્ટ જેવા થઈ જશે, ત્યાં સુધી તમારે ઉકાળવાના છે. જોઈ શકો કે આપણા સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આ રીતના ટ્રાન્સપરન્ટ થઈ જાય ને ત્યાં સુધી તમારે કૂક કરવાના છે. એટલે ખાસ ધ્યાન રાખજો, ગેસની ફ્લેમ ધીમી જ રાખજો, નહીંતર નીચે બેસી જવાનો બીક રહેશે, તો નીચે બેસી જશે ને તો સારા નહીં લાગે અને એ પણ બનશે પણ નહીં સારું એમ, એને બેસી ગયેલાની સ્મેલ આવશે. એટલા માટે આ રીતે જોઈ શકો ટ્રાન્સપરન્ટ થઈ ગયા ને પછી હવે આપણે જે બટેટાનો સ્ટાર્ચ રાખેલો હોય ને એને પાણીમાં જ રાખવાનો હોય, આ રીતે એ ઉમેરી દેવાનો છે. જે આપણે ખમણ કે વેફર કે કર્યા હોય ને એમાં જે નીચે વ્હાઈટ વ્હાઈટ કલરનો પાવડર જેવું ફોર્મમાં નીકળે ને એ બટેટાનો સ્ટાર્ચ છે. જો તમારી પાસે એ અવેલેબલ ન હોય ને તો તમે તપકીરનો લોટ નાખી શકો. વ્રતમાં ખાવા માટે તમે તપકીરનો લોટ અથવા અરારોટ આવે ને એ નાખી શકો, સિંગોડાનો લોટ નાખી શકો. બસ એકાદ ચમચી જેટલો જ ઉમેરવાનો હોય છે. આ રીતે એમાં ઉમેરી દેવાનો છે અને પછી બરાબર રીતે મિક્સ કરવાના છે. હવે બધું બરાબર મિક્સ થઈ ગયું છે, ઉકાળી લીધું છે અને તમે મિશ્રણ જોઈ શકો, એકદમ ટ્રાન્સપરન્ટ એવું મિશ્રણ બનીને તૈયાર થયું છે. આ રીતે મિશ્રણ બનાવવાનું છે. હવે અહીંયા તમને જે કલર ગમે એ કલરનો ઉપયોગ તમે કરી શકો છો. મેં અહીંયા ગ્રીન અને રેડ, પિંકિશ રેડ જેવું આમ પિંક જ ઉપર આવતો હતો એવો કલર મારી પાસે હતો, તો મેં એ કલરના પાપડ બનાવેલા છે. તમારી પાસે જે કલર અવેલેબલ હોય ને એ કલર તમે ઉમેરી શકો, અથવા જો તમારે કલરને સ્કીપ કરવો હોય ને તો પણ કરી શકો. પરંતુ આવી રીતે બ્રાઇટ કલર હોય ને એમ તો એ ગ્રીન કલર છે, પિંક કલર છે, રેડ છે, યલો છે, ઓરેન્જ છે, આવા કલર તમે ઉમેરી શકો અને બાળકોને આવું કલરફુલ કંઈક આપીએ ને તો સરસ લાગે એમ. અને વધારે નથી ઉમેરવાનો, ખાલી એક થોડોક એક જ ઉમેરવાનો છે, 1થી 2 ટીપા જેટલો જ કલર. એટલે શું કે સરસ કલર પકડી લેશે અને કલરફુલ પાપડ બનીને તૈયાર થશે. આ રીતે તમે જોઈ શકો કે મારું આ મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. એમાં મેં ગ્રીન કલર ઉમેરેલો છે અને બાજુનું જે બીજું મિશ્રણ છે એમાં મેં લાઇટ પિંક અથવા રાસબરી રેડ કલર કહીને એવો રાસબરી રેડ કલર ઉમેરેલો છે. તો આ બંને મિશ્રણ મેં આવી રીતે ઉમેરીને કલર ઉમેરી અને બનાવી લીધેલા છે. તમારે સાવ પ્લેન વ્હાઈટ જ રાખવા હોય પાપડ તો પણ તમે રાખી શકો, એઝ your choice એમ. તમને જેવું ગમે એવું તમે અહીંયા કલરની બાબતમાં કરી શકો, સ્કીપ પણ કરી શકાય, એવું કંઈ જરૂરી નથી. ટેસ્ટ તો એવો જ આવશે ને સરસ જ આવશે એમ.
તો આ રીતે તમે બનાવી શકો છો. આપણા બંને મિશ્રણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે અગાસીમાં લઈ જઈએ એ માટેની તૈયારી કરી લઉં છું. એમાં હા, એક કાથરોટ કે થાળી તમે ઢાંકી અને આ રીતે એક સાથે બધું આવી જાય ને એવી હું તૈયારી કરતી હોઉં કે ધક્કો ના થાય અને ફટાફટ આપણે એક સાથે બધું કામ કરી શકીએ. એવું જ બધી ગૃહિણી એવું જ વિચારતી હશે કે એક સાથે કઈ રીતે થઈ જાય અને ટાઈમ ઓછો બગડે. તો હું પણ એવું જ વિચારતી હોઉં છું અને આ રીતે એક સાથે જોઈ શકો હું બધું સાથે લઈને આવી ગઈ છું. મેં અહીંયા પ્લાસ્ટિક પહેલાંથી જ પાથરેલું હતું. હું ચેક કરી રહી છું કે બરાબર પથરાયેલું છે કે કેમ એ તપાસ કરી અને હું હવે અહીંયા વેફર બનાવીશ. અહીંયા મારા અગાસીમાં તડકો બહુ જ સરસ આવતો હોય છે, તો અહીંયા જ વેફર બનાવવાની તૈયારી કરતી હોઉં છું કે ફટાફટ એમ કે વાંધો ના આવે. આ રીતે તમે જોઈ શકો કે સવાર સવારમાં ઓછો તડકો છે એટલા માટે હું અહીંયા બનાવી રહી છું. ટ્રાન્સપરન્ટ એવું પ્લાસ્ટિક પાથરી અને તમારે બનાવવાની છે. આ રીતે ચમચીથી ખાલી મૂકતા જઈ અને ફેલાવશો ને એટલે આરામથી ફેલાઈ જશે. જોઈ શકો છો તમે. આ રીતે જોઈ શકો છો મેં ચમચીથી બધી વેફર મૂકીને પાડી લેવાની છે. આમાં કોઈ વાંધો ના આવે, ફટાફટ બની પણ જતી હોય છે. અને ચમચી ખાલી એક એક ચમચીનું માપ રાખશો ને એટલે બધા એક સરખા બનીને તૈયાર થશે. આમાં ઘણી વખત હું છે ને એમ અલગ અલગ શેપમાં પણ બનાવતા હોઈએ એ પણ સરસ લાગતી હોય. ચમચીથી તમને જો ગમે તો તમે અલગ અલગ શેપમાં પણ બનાવી શકો અથવા તમારી પાસે એવું કોઈ મોલ્ડ હોય તો એમાં પણ તમે ફેલાવી શકો. હું તો સિમ્પલ આ રીતે ચમચીથી જ ફેલાવી રહી છું, કારણ કે એટલો બધો ટાઈમ અત્યારે નથી. અત્યારે આમ રજા છે પરંતુ બીજા પણ ઘણા કામ છે. તો આ રીતે જોઈ શકો કે ચમચીથી આસાનીથી મુકાઈ જતી હોય અને ફટાફટ બની જતી હોય. સાચું માનશો ને તો આ વેફર પાડતા મને 15થી 20 મિનિટ જેટલો જ સમય લાગ્યો. ઓલી બીજી બધી વેફર જેટલી ઝંઝટ નથી હોતી, આરામથી આ બનીને તૈયાર થઈ જશે. માત્ર ખાલી આ રીતે મૂકવાની જો હોય છે તો સરળતાથી આમ એક એક સાબુદાણો રહીને એ રીતે મેં મૂકવાની ટ્રાય કરેલી છે કે સિમ્પલ એકદમ આછી આછી બનીને તૈયાર થાય ને એવી મેં ટ્રાય કરેલી છે કે આછી આછી એકદમ પાપડ બહુ સરસ આછા આછા લાગતા હોય. જોઈ શકો છો અત્યારે હું મારી બધી જ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે સુકાવા દેવાની છે. આ એમ કે 2 દિવસ જેટલો સમય લેશે સુકાવવા માટેનો, કારણ કે થોડીક એક થીક હોય છે બીજી બધી વેફર કરતાં, એટલા માટે આને આમ એક દિવસ આમ પાછું પ્લાસ્ટિક ઉપર હોય, જો કપડા ઉપર હોય ને તો ફટાફટ સુકાઈ જતી હોય, પરંતુ કપડા ઉપર એના કરતાં મને પ્લાસ્ટિક ઉપર ફટાફટ લાગે કે સુકાતા વાર લાગે, પરંતુ ઉખાડવામાં વાંધો ના આવે અને એકદમ સરસ ઉખડી જતી હોય છે. એટલા માટે હું આ વેફર પ્લાસ્ટિક ઉપર પાથરતી હોઉં છું. જોઈ શકો છો તમે કે આપણી વેફર બધી જ પડાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એને બીજા દિવસે પણ સુકાવી દઈશું. એક દિવસે સુકાવી હતી અને બીજા દિવસે પછી મેં આ રીતે એક વાસણમાં જ સુકાવી દીધેલી હતી. જોઈ શકો છો કે આ વાસણમાં આપણે ઉખાડી અને એકદમ ફેલાવીને સુકાવી દેવાની છે કે જેનાથી ફટાફટ સુકાઈ પણ જશે અને એકદમ સરસ રીતે એમ આખું વર્ષ 2 વર્ષ તમે જેટલું સાચવવું હોય એટલું સાચવી શકો. જોઈ શકો આપણી સુકાઈને વેફર તૈયાર થઈ ગઈ છે. આ રીતે ટ્રાન્સપરન્ટ એવી સાબુદાણા દેખાય છે તમને એમાં કે સિંગલ સિંગલ સાબુદાણાના પાપડ આછા આછા એકદમ તૈયાર થઈ ગયા છે. તો જોઈ શકાય. હવે આપણે બની ગઈ છે વેફર, તો તરવાની તો બને જ. મને તો તરત જ ચેક કરવી હોય કે કેવું બને છે, એટલા માટે હું ફટાફટ તેલ મૂકી દઉં છું અને તળી પણ લઉં છું અને ચેક પણ કરી લેતી હોઉં છું. તો જોઈ શકો એકદમ ફટાફટ આમ એકદમ કેવી ફૂલીને તૈયાર થઈ છે વેફર એમ, અને જરા પણ તેલ નથી રહેતું. માનસો મારી વાત તો સાચે, જરા પણ સાબુદાણાના પાપડમાં તેલ નહીં રહે, કારણ કે બનાવી જેવી રીતે છે સ્ટાર્ચવાળી, એટલા માટે તેલ નથી રહેતું. એકલા સાબુદાણાની હશે ને તો તેલ તેલ થઈ જશે, પણ આવી રીતે સ્ટાર્ચવાળી બનાવશો ને તો તેલ નહીં રહે. એટલા માટે હું આવી રીતે સ્ટાર્ચવાળી જ બનાવતી હોઉં છું. જોઈ શકે એકદમ એવી ટેસ્ટી એવી, બાળકો તો જોઈને જ એને મજા આવી જતી હોય, આવું કંઈક કલરફુલ ખાવા મળે ને તો. અમારે બધાને તો વ્રત ઉપવાસમાં બધાને બહુ જ ભાવે છે અને અમે વારે વારે દર વર્ષે બનાવીએ જ છીએ એમ, અને આ બહુ ટેસ્ટી લાગતી હોય, સિમ્પલ પણ છે. તો તમે જોઈ શકો કેવી સરસ બનીને તૈયાર થઈ છે. જો recipe ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. તમારા સપોર્ટથી જ આ બધું બનાવી રહ્યા છીએ. તો thank you. આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, નવી recipe સાથે. જો તમને કોઈ અલગ recipe જોઈતી હોય ને તો તમે મને કમેન્ટમાં જણાવી શકો, આપણે જરૂરથી શેર કરીશું. Bye bye.